હાલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું. તો મિત્રો, આજે આપણે ધોરણ આઠના વિષય વિજ્ઞાનની અંદર દસમો પાઠ ધ્વનિ, એની અંદર આપણે આગળ જોવાના છીએ. આજનો આપણો ટોપિક છે મનુષ્ય કર્ણ, એટલે કે માનવનો કાન. આપણે સાંભળીએ છીએ કઈ રીતે એ આપણે જોશું. આપણે આખા આજે માણસના કાનનો દેખાવ કેવો છે, આપણે બહારથી તો જોયો હોય, બહારથી તો દેખાય, પણ અંદરથી કેવો છે એ જોઈશું અને એ કામ કેવી રીતે કરે છે એ જોઈશું. કારણ કે મેન આપણે ધ્વનિ કેના દ્વારા સાંભળીએ છીએ? કાન દ્વારા. કાન ના હોય તો આપણે શું થઈ જઈએ? બેરા થઈ જઈએ. કાન નહીં થઈ જતા બેરા? તો જે કાન જે એક બહુ મહત્વનો ભાગ ભજવે છે આપણને ગમે એ વસ્તુ સાંભળવામાં. વિચાર કરો, કાન ના હોય એના વગરની તમે જીવન જિંદગી વિચારો કેવું રહે? આમ લોકો ગમે એટલું બોલી બોલી થાકે, કશું સંભળાય જ નહીં. તો એમને બોલવાનો ફાયદો શું? સંભળાય જ નહીં. હા, તો બોલવાનો ફાયદો શું? આપણે કોઈને સંભળાય એટલા માટે તો બોલો ને. રેડી? હું બોલું શા માટે? તમને સંભળાય એટલા માટે. તો કાન જ નહીં હોય તો સાંભળશું કઈ રીતે? રાઈટ? તો બહુ ઇમ્પોર્ટન્ટ ભાગ ભજવે છે. તો આજનો આપણો ટોપિક છે મનુષ્ય કર્ણ, એટલે કે મનુષ્યનો કાન. મનુષ્ય કાન ઇંગ્લિશમાં કહેવા જઈએ તો હ્યુમન ઇયર. આઈ નહીં, આઈ એટલે આંખ થઈ જાય. હ્યુમન હ્યુમન મીન્સ મનુષ્ય, ઇયર ઇયર મીન્સ કાન. રેડી? મનુષ્ય કાન. તો પહેલાં તો આપણે શું જોઈશું? એનું બધું લખાણ જોઈશું, પછી હું તમને આકૃતિ દોરીને સમજાવીશ, કારણ કે આપણું બોર્ડ તો નાનું હોય, કીધું તો તમને ખબર છે, એટલે આકૃતિ જ મારા આખા બોર્ડમાં આમાં છે. તો પછી પહેલાં હું તમને એનું વર્ણન સમજાવી દઉં શું કહેવા માંગે, પછી એની હું તમને આકૃતિ સમજાવું. રેડી? ઓકે, ચલો. તો મનુષ્ય કાન છે એનું મેઇન કાર્ય શું છે? તો મનુષ્ય કાનનું મેઇન કાર્ય છે જે આપણે બધા જાણીએ છીએ, સાંભળવાનું. આ દરેક જાણે છે. પણ એના સિવાય સિવાય આ મનુષ્યના કાનનું, આપણા જે કાન છે એનું એક બીજું પણ કાર્ય છે, બહુ ઇમ્પોર્ટન્ટ, જે આપણને નથી ખબર. બીજું કાર્ય છે શરીરનું સમતોલન જાળવવાનું. બરોબર? તો મનુષ્યના કાન છે, આપણે જે કાન હોય છે એનું મેઇન કાર્ય શું છે? એક તો અવાજ સાંભળવાનું, જે ગમે અવાજ છે તરંગ સ્વરૂપે આવે છે, આપણા કાનની અંદર જાય છે, એ કે સાંભળવાનું. અને બીજું કાર્ય છે આપણા કાનનું કે આપણા બોડી, આપણું જે શરીર છે એને સમતોલિત, એકદમ જે સ્થિર રાખવું, સમતોલિત રાખવા માટે એક મહત્વનો ભાગ ભજવે છે આપણો કાન. રેડી? કાન ના હોય તો તમે સમતોલિત રહી શકો નહીં. ઓકે, શરીરનું સમતોલન જાળવે છે, આનું મેઇન કાર્ય છે.
ઓકે, તો જો મનુષ્યના કાનને હેને આપણે રચનાને આધારે જોવા જઈએ તો ત્રણ ભાગની અંદર વર્ગીકૃત કરી શકાય છે. રચનાના આધારે ત્રણ ભાગની અંદર વર્ગીકૃત કરી શકાય. રેડી? બાહ્ય કર્ણ, મધ્ય કર્ણ અને ત્રીજા નંબર આવશે અંતઃકર્ણ. રેડી? બાહ્ય કર્ણ ની અંદર શું આવે? કર્ણ પલ્લવ. આપણે જે બહારને જે દેખાય ને અને કહેવાય કર્ણ પલ્લવ. શું કહેવાય? કર્ણ પલ્લવ. તો એની અંદર કઈ કઈ રચના આવે? તો એની અંદર રચના આવે કર્ણ પલ્લવ, કર્ણ પલ્લવ અને બીજું આવે કર્ણનાલ, કર્ણનાલ, જે હું તમને આકૃતિમાં સમજાવીશ, બરાબર? મધ્યકર્ણની વાત કરીએ તો મધ્યકર્ણની અંદર આવે કર્ણાસ્થિ, કર્ણાસ્થિ, કર્ણાસ્થિ એટલે કર્ણના હાડકા. આપણું કાન હે કાન, એમાં હાડકા હોય. શું વાત કરો? એટલે બહાર એમાં નહીં, અંદર ને અંદર એની અંદર હાડકા હોય કાનની અંદર. એ હાડકા જ મેન આપણને અવાજ સાંભળવામાં મદદરૂપ થાય, એ સમજીએ આપણે, બરાબર? એક તો હોય કર્ણાસ્થિ અને બીજું શું હોય મધ્યકર્ણમાં? બીજું હોય કર્ણપટલ. શું તમે કર્ણ કર્ણ ચાંદના કરો નહીં સમજાવો? ચાલો, કર્ણપટલ ધીરે ધીરે યાદ રહી જશે. હવે અંતઃકર્ણની વાત કરીએ તો અંતઃકર્ણની અંદર આવશે શંખિકા અને બધી વસ્તુ આવશે એની અંદર, બરાબર? મેન તો શંખિકા, શંખીલા લખી નાખ્યું, શંખિકા. શંખિકાનો આકાર કેવો ખબર? તમે સ્નેલ જોયો? સ્નેલ, સ્નેલ આવ્યો આપણે ધીરે ધીરે ચાલતો હોય, ટીવીમાં જોયો હોય તો કદાચ સ્નેલ તો આવી રીતનો હોય, ખબર? આવી રીતનું જોઈએ ને આ સ્નેલ જોયો, આમ ધીરે ધીરે ચાલતો હોય તો શંખિકાનો આકાર સેમ આવો જોઈએ. આ સ્નેલ જેવો, સ્નેલનો જે પાછળનો ભાગ હોય ને એના જેવો છે. રેડી? ચલો આપણે હવે આની પહેલાં એક એક વસ્તુ કહી દઉં શું શું કાર્ય છે. તો જો કર્ણપલ્લવ છે એનું કાર્ય છે કે અવાજને મેક્સિમમ અંદર આપણા કાનની અંદર પહોંચાડી શકે એવી રીતે કર્ણપલ્લવની રચના બનેલી હોય છે. જે આપણો બહારનો ભાગ દેખાય એને કર્ણપલ્લવ કહેવાય.
આ કર્ણપલ્લવની રચના એવી રીતે બનાવેલી હોય છે નેચરે કે જેથી મેક્સિમમ સાઉન્ડ આપણા અંદર જઈ શકે સારી રીતે. જો કર્ણપલ્લવને આગળ કરશો તો બી તમને સાઉન્ડ વધારે સંભળાશે, કર્ણપલ્લવને જો પાછળ ખેંચશો તો સાઉન્ડ તમને ઓછું સંભળાશે. એની રચના એવી રીતે બનાવેલી હોય છે જેથી શું આપણને અવાજ સંભળાય સારી રીતે. પછી કર્ણનાલ, કે જે અંદર એક નળી જેવી રચના હોય. આ કર્ણ હોય, કર્ણ પલ્લવ હોય, એની અંદર એક નળી જેવી રચના હોય. આપણે જે રીતે પાઇપનો ટુકડો હોય એ રીતે પાઇપનો ટુકડો હોય, જેને કર્ણનાલ કહેવામાં આવે. કર્ણાસ્થિ, કર્ણાસ્થિ એટલે શું? હાડકા ટાઈપનું અંદર આવે અને હાડકા શું કરે? કંપન કરે. જો આપણે ખબર છે વગાડવાનું ઓલું આવે આમ ટંગ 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 ચમ અવાજ થાય, તો એવી રીતે આ હાડકા એ જ કાર્ય કરે. હાડકા એકબીજા સાથે અથડાય, અથડાવાના કારણે કંપન ઉત્પન્ન થાય અને એ કંપન ક્યાં જાય? શંખિકા ઉતરી જાય અને પછી શંખિકા એની અંદર એક લિક્વિડ, લિક્વિડ એટલે પ્રવાહી ભરેલું હોય, પ્રવાહીના હલનચલનના કારણે આપણને અવાજ ખબર પડે, બરાબર? તો આ કાન છે એની મેઇન રચના છે. હવે આપણે એને આકૃતિ દ્વારા સમજીએ જેથી આપણને થોડું વધારે ક્લિયર થશે. આમ તો નામ તો કીધા પણ એટલી ખબર ના પડે, બરાબર? તો આકૃતિ દોરીશ તો બહુ મજા આવશે. ચલો તો આકૃતિ દોરીએ. આ કાનનો બાહ્ય ભાગ આપણે કર્ણપલ્લવ, બાહ્ય ભાગ, બાહ્ય કર્ણ, સોરી કર્ણ પલ્લવ. આ હે કર્ણપટલ જે મધ્યકર્ણનો ભાગ છે. આ છે શંખિકા.
પછી અહીંથી તો બરાબર લખી દો ને, મનુષ્ય કર્ણની રેખાકૃતિ, બરાબર. ચાલો, તો આ છે આપણું મનુષ્ય કર્ણની રેખાકૃતિ, રેખાકૃતિ છે, બરાબર. તો આવી રીતે હોય, આપણે બહારથી તો આપણને આ જ ભાગ દેખાય, પણ અંદર આટલી બધી વસ્તુ રચના હોય છે આપણને ખબર ના હોય. તો આ છે આપણો બહારનો ભાગ, એને કહેવાય કર્ણપલ્લવ, જેને આપણે જોઈ શકીએ છીએ. કર્ણપલ્લવ પછી આ અંદરનો નળી જેવો ભાગ, જેને કહેવાય કર્ણનાલ, જેને શું કહેવાય? કર્ણનાલ. જે નલિકા જેવો એક રચના, આપણે એક નળી જેવી રચના હોય તો એને શું કહેવાય? કર્ણનાલ કહેવાય. આ બહારનો ભાગ રહ્યો એ કર્ણપલ્લવ અને આ કર્ણનાલ. આ બંને ભાગ શું બનાવે છે? બાહ્ય કર્ણનો એક ભાગ બનાવે છે. આ શું બનાવે છે? બાહ્ય કર્ણનો એક ભાગ બનાવે છે. હવે વાત કરીએ મધ્ય કર્ણ. તો મધ્ય કર્ણની અંદર આજે રેડ કલરથી દોરેલું છે, મધ્ય કર્ણની અંદર આવે. મધ્ય કર્ણ એટલે આ નહીં, આ શંખિકા અલગ થઈ ગયું, આ શંખિકા છે.
બરાબર? આ જે દેખાય રહ્યું એ શંખિકા છે. મધ્યકર્ણની અંદર કઈ કઈ વસ્તુ આવે? તો એક આ કર્ણપટલ આવે, આ છે કર્ણપટલ. પછી આવે આ એક હાડકું છે. આ ત્રણ હાડકા, એક હાડકમ, બે હાડકું અને એક આ ત્રીજું હાડકું, ત્રણ હાડકા છે. એ ત્રણ હાડકા આપણે નામ કહું, આ હાડકાનું નામ છે હથોડી, એરણ અને પેગડું. ત્રણ હાડકા છે, હથોડી, એરણ અને પેગડું. બરાબર, યાદ રાખજો. હથોડી, કાનની અંદર કયા ત્રણ હાડકા હોય? તો કે હથોડી, એરણ અને પેગડું, આ ત્રણ હાડકા છે. અને આ ત્રીજો ભાગ છે શંખિકા, જે અંતઃકર્ણ કહેવાય, જેને શું કહેવાય? અંતઃકર્ણ કહેવાય, શંખિકા છે. અને અહીંથી આ માઇન્ડ સુધી પહોંચે, આપણે મગજ છે એના સુધી પહોંચે, કારણ કે મેન તો માઇન્ડને ખબર પડે ને કે વોઇસ છે કે નહીં, અવાજ આવ્યો કે નહીં. રેડી? તો કેવું થાય છે મિકેનિઝમ જો સમજાઈ દઈએ કે બાહ્ય કર્ણ આ છે, મધ્ય કર્ણ આ છે અને અંતઃકર્ણ આ છે. હવે જો અવાજ આવે છે ત્યારે કેવું થાય છે? તો જો માની લો કોઈ અવાજ આવ્યો, હવે તરંગ સ્વરૂપે આવશે, તો એ તરંગ આવશે, તરંગ અંદર ઘૂસશે, અહીંથી શરીર અંદર, સોરી કાનમાં જશે. કાનમાં ગયા પછી આ કર્ણપટલને અથડાશે. કર્ણપટલને અથડાશે એટલે કર્ણપટલ શું કરશે? આ હાડકાને મૂવમેન્ટ કરાવશે. મૂવમેન્ટ એટલે હલનચલન કરાવશે. આ હાડકાને હલનચલન કરાવશે એટલે આ હાડકું એક હલશે, આ બીજું હલશે, બીજું હલશે એટલે ત્રીજું હલશે, જેના કારણે શું થશે? હાડકા હલશે. હથોડી, એરણ અને પેગડું હલશે, એકબીજા એકબીજા હલશે. એના કારણે શું થશે? જે શંખિકા છે એ શંખિકાની અંદર એક પ્રવાહી ભરેલું હશે, પાણી જેવું. શંખિકા છે ને એની અંદર એક પ્રવાહી ભરેલું હોય છે અને એ પ્રવાહી હલનચલન થશે. એ પ્રવાહીની અંદર શું થશે? હલનચલન થશે. પ્રવાહીની અંદર હલનચલન થાય એ સીધો સંકેત મળે આપણા માઇન્ડને, અને આપણો માઇન્ડ એ પ્રવાહીના હલનચલનને આધારે પરખ કરે કે અવાજ શું કહેવા માંગે છે. આ રીતે ખબર પડે. જો અવાજ કંઈક બીજી રીતનો હોય તો પ્રવાહીનું હલનચલન એ બીજી કંઈક રીતે થાય અને આપણું માઇન્ડ એ રીતે સમજે કે આ અવાજ છે. આવી રીતે આપણે સાંભળીએ છીએ અને આપણો કાન છે એ વર્ક કરે છે. હવે ઘણા ને કહેતા કાનનો પડદો તૂટી ગયો, તો કાનનો પડદો એટલે કંઈ નહીં, આ કર્ણપટલ. તમે ઘણી વખત સડી કે એવું કે આજ આ બહુ ઊંડું જવા દો તો આજે કર્ણપટલ એને અડી જાય, અડી જાય એટલે તૂટી, એને નુકસાન થાય તો કે કાનનો પડદો તૂટી જશે. તો કાનનો પડદો તૂટી જાય તો પછી અવાજ ના આવે. રેડી? તો આવી રીતે આપણું કાન વર્ક કરે છે અને આપણને અવાજ સાંભળે છે, સંભળાય છે. તો કેટલી આમ જોવા જઈએ તો અંદર કેટલી રચના ઊંડી આટલી હોય છે. બહારથી તો આપણે જોવા લાગીએ કે હાવ સિમ્પલ એ કશું એ નહીં, પણ અંદર જઈએ ત્યારે ખબર પડે કે શું છે. તો આશા રાખું છું તમને ખ્યાલ આવ્યો હશે. જો ના ખ્યાલ આવ્યો હોય તો કોમેન્ટ સેક્શનની અંદર પૂછી શકો છો. Thank you, આભાર. આવજો.